નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર નિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. વિદ્યાગુરુ ફાઉન્ડેશન દ્વારા અર્પણ કરવામાં આવેલ શ્રી ગોવિંદભાઈ ધોળકિયાના વરદ હસ્તે કવિ શ્રી નટવરલાલ ગાંધી આત્મકથા વિશે નિબંધ સ્પર્ધામાં ગુજરાતમાં પ્રથમ નંબરે દિશા રાજુભાઈ ગુર્જર, ગામ વિજપડી, જેઓ વીડી નગદિયા હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે. તેઓએ સ્કૂલમાં તથા ગુજરાતભરમાં નામ રોશન કર્યું છે. ગોવિંદભાઈ ધોળકિયાના વરદ હસ્તે રૂપિયા પંદર હજાર ઇનામ પ્રાપ્ત કરેલ છે, તેમજ સન્માન કરી સન્માનપત્ર, ફોટો પ્રાપ્તિ કરેલ છે. નિબંધ સ્પર્ધામાં ઘણી સ્કૂલોએ ભાગ લીધેલો હતો, તેમજ કહ્યું તથા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય મોરારી બાપુ પણ આ કાર્યક્રમમાં હાજરી આપેલ છે. વિજપડીમાં વીડી નગદિયા હાઈસ્કૂલમાં આહિર જ્ઞાતિમાં ગુર્જર પરિવારમાં દિશા રાજુભાઈ ગુર્જરે પોતાની જ્ઞાતિમાં તથા વિજપડી ગામમાં પોતાનું નામ રોશન કરેલ છે. આ કાર્યક્રમ વલ્લુભાઈ શેઠ આરોગ્ય કેન્દ્રમાં રાખવામાં આવેલ હતો. આ દીકરી અભ્યાસમાં ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ સાથે અરવિંદભાઈ ડોડિયા અભિનંદન પાઠવે છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.